અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓને ઘરે બેઠા આપવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખે અરજદારો સાથે સંવાદ કરી તેમની મુશ્કેલીઓ જાણી હતી. આ પ્રસંગે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, ડેપ્યુટી કલેક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ પાંચસો ને પાસઠ જેટલા લાભાર્થીઓને ત્યાં આગળ આવકના દાખલા, જાતિના દાખલા, પછી આપણે ભીમ એપ્લિકેશનમાં આપણે એમને એ કર્યું, ડાયાબિટીસ ને બીપી માપવાના, એટલે મેડિકલ ચેકઅપ ને આ બધું થઈને પાંચસો ને પાસઠ જેટલા લાભાર્થીઓએ ભાગ લીધો. બીજા તબક્કામાં આપણે પાંચથી આઠ નવ વોર્ડમાં નવ વોર્ડનો અને આપણે એ બાર તારીખે બાર બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. તો એમાં પણ હું સૌ નાગરિકોને અપીલ કરું છું કે બહોળા પ્રમાણમાં ભાગ લે અને આ વિવિધ યોજનાઓનો ત્વરિત લાભ લે.